આ બગોદરની ટ્રાફિક.
છતાં ખરી ટાટિયા કરે છે. આ ઊભી ને.
એ જા જાજો.
તો આજે આ બરેવડું બાંધવા આવ્યા અમારી બેન.
ઓહો
પછી અમારે આ ફૂયું આગળ બાંધે ગયું બે બરેવડા ને એ આવ્યો વારો અમારી બેનનો.
ઓહો
પછી આપણે કાલે કાંક જવું જોઈએ ને બાંધવા વરે ઢાલ આજ બીનું સડાવી જાય ને આપણે કાંક કુંવરવા કાલે જવું જોઈએ.
હમ
ઓહો ઈ
તે આજ આ બરેવડા બાંધવા આવી, તે બરેવડું બાંધે. પછી અમારા ભાણેજી બરેવડું બાંધવા આવી.
આલી હાકર તો કામ ખાય.
હા, આ હાકર ખાઈએ.
મીઠું મોં કરાવે કઈ
હા, હું તો મોં ખાવ.
હીતી બાંધેલી તું.
હમ
હા લે રીતા થોડે રોગો સાંજલો કરાઈ રોગો
ક્યાંય નતું બાંધવું.
જા જા સાનલોન કર લે
બરેવડા. આ બે જા.
અહીંયા હાથ રાખજે.
જા.
હા હા,
હા, અહીં હાથ રાખ ને જા બરાબર.
જા ભાણેજી બાંધવા આવી બરેવડું, બરાબર.
હા હા
એ કે મારે બાંધવું, મેં બાંધી દ્યો.
હમ હમ.
હમ લેવા આવ્યો ઈટનો વારો. એને તો હવે વેતનું બંધવા દીધું જો બરેવડું. આવ્યા વેતનું બાંધી દીધું. વાહ.
પછી અહીં જા.
ઓહો, મીઠું મોન કરાવે.
હમ
વાહ, ડાગલા વાળું હે.
તો જો ડાગલા વાળો
ઉતારી દીધું.
હું નાનું છે હો.
આ બે કે નહીં બાંધ્યા?
માંડવી વેસે નથી કે હું નાનું બરેવડું બાંધવું એમ કે. તો હાલો હવે જમવા બેસી ગયા બધાય.
આ મરચાં જબરી ને ભજીયા બનાવ્યા.
જો હિતોન પૈયાન.
જા આખવા મરસાન ભજીયા હે, ડુંગળી બટેટા વાળા હે.
હા, આ ભજીયા હે, ભૂંગર મિરચાના અખવા, પછી આ ચટણીયું, સોસ, ચાક.
હવે બધા ખાવા બે ગયા. હમ
દેશી ભાણું હોય બહુ, આમાં હાઈ ફાઈ તો ન હોય, બરાબર. અમારે હાઈ ફાઈ તો ન હોય, પણ આમાં મીડિયમ મીડિયમ હોય. તો હવે બે ખાવા. તો હવે ઝાપટવા માંડીએ ભજીયા ચટણી હોતા, બરાબર.
ચટણી હોતા મરસા હોતા.
આ મરચા હોતા, હા છે ચટણી હોતા ગાવ. એ તો જામ્યા જો અહીં જોતા નથી આગળ. હમ આ અમારી બેન છે. પછી
ધીરે.
એ તો વર્તે ગઈ છે. આ કોણ હે? હાલો.
હાલો તો તમે બધા બપોરા કરવા, અમે બપોરા કરી લઈએ, ભજીયા તરે હે તું ખાવા માંડ.
હા, એ તો બધા ભજીયા જ કરીએ, કોઈ શ્રીખંડ લેવીએ ને કોઈ પૂડીયું. હાલો તો ખાવા માંડીએ સાનમને હેઠું જોવે.
લઈ તાર વિડિયો.
સીતારામ, જય દ્વારકાધીશ, જય માતાજી.
તો આજે રક્ષાબંધનના બધાને ખૂબ ખૂબ શુભકામના. તો આજે રક્ષાબંધન છે, તો રસ્તામાં ધીરે ધીરે જવું, પાછું ધીરે ધીરે આવવું, કારણ કે ઉતાવળ બહુ કરવી નહીં.
ધીરે ધીરે.
એટલે અમે આજે જઈએ બરેવડું બાંધવા, બરાબર?
હમ
આ તૈયાર થઈ ગઈ.
હા, આજ અમારો વારો છે બરે બાંધવાનો.
હમ હમ બરેવડું બાંધવા જઈએ.
આજ બરેવાય છે. હમ
એ રીતના અમે ત્રણેય તૈયાર થઈ ગયા કમ્પ્લીટ. તો આગળ નીકળવું, જે પાછા રસ્તામાં ખોટી થાય હું બરેવડા ખરીદવા પડે ને, બરાબર?
ખોટી થતા જાય હમ જાય હમ હમ
તો હવે અમે નીકળીએ. તો બધાયને રક્ષાબંધનના ખૂબ ખૂબ શુભકામના.
હલો, એ જાય.
હા, આ બગોદરની ટ્રાફિક.
હાલો, એ બરેવડા લેતા ને એ જઈએ. નીકળી પછી બાકી છે જે બગોદરે
હમ
એવું લેતા જઈએ ને વ્યા જાય. તડકો બહુ છે.
બા આવું છતાં ખરી ટાટિયા કરે છે. આ ઊભી ને.
ન્યારો.
આ તો જો મોટા યુદ્ધ પેડા બજીને હારા હે ને તો વરે ખાઈએ ને કાકા અમારે.
હા, મો ગરમ હા, ગેરંટી પાકી નથી દેતા.
ગરમ તમે કયો કે ફટાણા ના હે ને આ ના હે.
આને લખો ખાવાના આવે.
રાઈટ.
હમણાં થઈ ગયા હવે
બે છે મારે.
પગાર
બોલતા કોઈ ના હોય.
એક
એક ગોર તો બોલે ને.
આ મોટો ગોર ની રાખ્યો અમે. ઈ મારા.
આપી દેવો છે પછી અહીં ફરી ગયો.
પેડા
જરા જરા.
પેડા દીજે એની હો.
રાણા તું થાય.
પછી હાથ રાખજે રાખડી માં ઊભી થઈ.
રાણા તું અહીં રાણો આવે તે વેચે.
એ બે ગો.
પેડા ઓલા.
આ સાય આવતી નતું જાય.
મને ખબર છે.
એ છોકરા, તમારા બાપા હાથી લઈ લ્યો. આગળ તાર બાપ પેટ્રોલ ના કરતા હતા હીતા એટલે નિરાલીની મોટું વાહન લઈને આવ્યા, એને તો પેટ ડીઝલ ના જશે. એ શું આગળ પેટ્રોલ ના કરતા હતા ને, આ નિરાલી મોટું વાહન લઈને આવ્યા, એને પાસે લઈ લ્યો.
કામ ભાવે.
પેડો તો ખવાય પેડા.
હા અહીં થઈ ગયો.
હા, ઈ ફરારી હોય, એમાં કઈ નહીં.
ઈ તાજો.
જીવા હોય ઈવા આપણે.
મારે કેવાન દેવાનું?
હા.
મારે કામ આવીએ આપણને.
એ
મારે દેવાના ખડા હોય કે મારા
એ આપી
આણી બેઠ.
આણી બાંધજો એકાદું.
પેડો કાં ગો? મારે પાસે ના એને દીજે તો દે એને. અમારે નથી શેરું ખાય ને પેડો દે માં. આ કઈ ભાંગે.
હાલો રાણ મામા.
એ જા જાજો.
પૂરવની નીરુ. ઉભે ને ને.
નિરાલી એ પુરાવી જો એને ખબર હોય એટલી નો જોવે.
તમે બોલો એ કરો તો.
નિરાલી ઉભી ઉભે જાય.
રાખડી બાંધે ને પછી હાથ રાખજે ને પછી બેયને ઊભા ઊભા.
ની જોહે ની એની ખબર હે કે ફોટો પાડે.
મોર હોય.
આટી માર દે પછી નીરુ માસી હરખું બાંધી હે.
ઇનો ગોલ્યો આણી એક દીજો, આણી પેડો ખાધો.
દીધો એક.
બરાબર. એની એક આણે આણે
રાખડી બાંધી તો સાંભળો કોઈ.
તારા હાથમાં કેટલા હે?
જાજા હો.
હા તો એક સોડન કૂતરાને બાંધે. કઈ ન સોડન તો અમે કઈ
નવું બાંધવું પડે કોઈને કાંડે.
એ કાંડેથી તો ગાંઠ નો હાલે ગયું હોય ત્યારે જો કાંડેથી હવે પૂરું થયું કાલે બાંધ્યા.
કોરું બરેવડું હાલે તો તો તમારે કાંડે જ બાંધે ને બાંધે.
એ તો અમે તો બાંધીએ પણ કાવી નણદુ લેવી હોય તો હમણી અરખ આવ્યો તો અમારા ભાઈ હાર નવું.
પૂરા પૂરા.
હાલે મૂકે.
હલાય.
આલ્યો તો.
થાળીમાં મૂકો, બેઠા હતી હરખા થઈને.
ઉતરો, હાલો, એ કામ એ વાંઈ જા.
આપણી
પૂરો જતા ભલે ન હોય, રોવે છે.
એ વાલો સીટી ઉપર જાઓ.
ફોન નાનો પડે.
હું જરાક લાહી તમે સીટીઓ
હરખા ફોટા પાડજો.